એ આખો દી નોકરી બેઠી જ રે, આ ઝાડા ને પૈડા ઈ કોણ કરશે?
હું કઈ કામ નથી કરવાની, મારે ખાલી ભણવાનું જ છે.
હવે ભણવાનું ને ભણવાનું મૂકી દે સાઈડમાં, આ કોણ કરવા આવશે બધુંય?
ભણવાનું નહીં મુકાય, મારે ભણવાનું જ છે.
અને ભગવાન, મારે હું કરવું? આખો દી ભણવું ભણવું ભણવું, એ કામ કરાય તને કઈ ખબર પડે?
બહુ મારી સામે બોલતા નહીં, નકર મજા નહીં આવે. હા,
એ કાલ હવારે તને મારે કોઈની ઘેરે દેવી, ન્યા આમ બેઠી બેઠી ખાને એમ નહીં હાલે, તને ખબર પડે કઈ?
મેં ભણવાનું જ ચાલુ કર્યું, મારે ભણવાનું જ છે, હું કામ નથી કરવાની.
એ ભણવું ભણવું ભણવું, બીજી કઈ તને વાત છે? ખબર જ નથી પડતી કઈ, તને ખબર જ નથી પડતી. હું કરું મારે તો?
હું છે? હું આ ડખા ચાલુ કર્યા?
એ આમણે આવો, આમણે આવો, આ તમારી બેન કઈ કામ નથી કરતી.
તે કામ નથી કરતી તે કામ એને કરવાનું છે?
તો કેને કરવાનું?
અરે કામ તો તારે કરવાનું છે, તને અહીંયા હું ઝોલાવા લઈ આવ્યો હું?
પણ મને જેમ તમે ઝોલાવા નથી લેવાના ને, આને ઝોલાવા નહીં મોકલીએ, એને બધું કામ કરવાનું છે. આ બધું આ કેટલા દિવસ થયા ઝારા નથી પાડ્યા. આને શીખાડવું નહીં? કાલ હવારે દેવું તો ઈ નહીં કે બધાય કે આને હું શીખાડ્યું નત?
અરે પણ તને કઈ ખબર પડે? તું તારા બાપા ત્યાંથી કઈ તું કામ કરતી? તું એ ભણવા જ જાતી ને, તો એને અટાણે ભણવાનું છે, એને ભણવા દે. અને તું માથાકૂટ ખોટી કરીમાં અને એને કામ કરવાનું છે ને, એ બધું એને હાહરિયાન જાય ને ન્યાય એને કામ કરવા, ન્યા નહીં બેહાડે.
અરે અમે ભણવા જાત્યું ને તોય અમારી માયું કરાવત્યું, આને તો કઈ ખબર નથી પડતી. હાય જવા દે, આને કઈ ખબર પડે?
અરે મી તને હું કીધું કે મારી બીન ઉપર કઈ હાથ ન ઉપાડતી. હવે મારો છે ને મગજ હોયો જાય, હવે તારે મારે ન કરવાની કરવી પડશે.
એ તારો મગજ વયો જાય ને તો મારોય વયો જાય, સમજી ગયો?
ઊભી રે તું નહીં હમણાં. લે લે, તને હું કાયમ સમજાવું, કાયમ સમજાવું, સમજતી જ નથી.
આ આ આ
બે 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 બે.
હું બે હે, તમે જોયું નહીં અત્યારે ભાભીએ કેવું કર્યું? તમે હોવા છતાંય મારા ઉપર હાથ ઉપાડ્યો. હવે ભાભીને સમજાઈ દેજો હો, નકર મજા નહીં આવે. મારો મગજ કેટલી કરતાય ગરમ છે.
પણ એ વાત બધી બરોબર છે, તું જરીક મગજ ટાઢો કરીને અહીંયા બે, હું તને સમજાવું.
હું બેહું?
જો આગળ હું આવ્યો તને માર્યું એ મને ખબર છે, પણ મેં એને મેથી પાક એવો દઈ દીધો ને કે હવે પાછું એવું તને તારા ઉપર હાથ નહીં ઉપાડે, સમજી ગઈ? અને તારે છે ને ભણવામાં ધ્યાન દેવાનું છે. અટાણે શું છે, સમય એવો થઈ ગયો ને કે બધાય છોકરા ને છોકરીઓ ભણી ભણીને આગળ જાય, નોકરીઓ લે ને હવે હાહરા ચડે, તો એ કહેતી હતી કે એને અહીંયા કામ કરાવો કામ કરાવો, એ હાટું માર્યું ને તને.
એટલે મેં એને મેથી પાક દઈ દીધો. મેં એને કહી દીધું કે બિલકુલ એના પર તારે કામ કરાવવાનું નથી, એને ભણવામાં ધ્યાન દેવાનું છે. એટલે તારે છે ને બેન ભણવામાં ધ્યાન દેવાનું છે. જો તારી હવે હગાઈની વાત હાલે, મુરતિયો હારો ગોતવાનો છે, એટલે મારી બેન ભણી દે જા, તું ભણવામાં ધ્યાન દે જા. એને હું સમજાવી દે.
હવે સમજાઈ દેજો હો, નકર મને મજા નહીં આવે.
હા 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 હા.
હા,
આ મેં તને આઈ બે, આ મેં તને કામ કરવા અહીંયા કીધું તું અને તું ફોન જો, ખબર નથી પડતી તને? કર કામ, આ બધું કામ કર, બધી અહીંયા અહીંયા હે ને બધી ગોઠવી નાખ. હાય, આ તારો ભાઈ કઈ છે અહીંયા આવી? હે, તને ખબર નથી પડતી કઈ? લે ફોન જોઈશ અહીંયા બેઠી બેઠી. આમ કામ નત કરતી, કામ નત કરતી, આખો દી ફરવું. આ પછી તારો ભાઈ આવશે કામ કરવા, ખબર નથી પડતી કઈ તને?
આ શું છે?
એ આ તમારી બેન કઈ કામ નથી કરતી.
અરે પણ તમે ઘેરે એ બાતો ને અહીંયા ડખા કરો. હવે મારે ઘરનું કરવું કે વાડીનું કરવું? અને તારો બાપ ઓલા મહેમાન આવે નથી ખબર તને જોવા બેન ને.
આ તો મહેમાન આવે તો ખબર તો પડવી જોઈએ ને. આ કાલ સવારે જાહે તો એને કામની કઈ ખબર ન પડવી જોઈએ.
હવે એક કામ કર્યું, ઓલા આગળ આવતા જઈએ, ઓલો ખાટલો ઠાય અને ગોદડા બોદડા કંઈક પાથરો તમારે હોય તો ઠાય ઠાય ઠાય.
હા હાલો ઢારું, હાલો.
મહેમાન આવે ખબર નથી પડતી, ડખાસ કરીને ઊભ્યું, ડખાસ કરી.
એ હા આવે, સાંભળ્યું મેં તમારું.
તારે એલા ખાટલો ઠાય જો, આમ તેવો મહેમાન આવતા જઈએ આગળ.
હા હાલો હાલો હાલો, મહેમાન આવે ને પાથી દઉં ખાટલો.
હા બસ ખાઈ પાથર દે,
એ હા આવે, અને પથારવાનું કઈ ન થો. હા મહેમાન આવશે ને તો આમાં બેસશે, પાથરવા બાથરવાનું કઈ છે નહીં.
ઓરાડે ખાટલે બે છે.
હા તો એમ જ હોય ને. હા પાથરવાનું કઈ નથી, લાવે તાર ચુંદડી લાવ.
માર ચુંદડી હું કામ દઉં? તાર માય ગોધરા ના થાય પા.
એ મારી માનું નામ ન લેતી હો, મારી માએ ઘણાય દીધા, તમારા હાટુ નથી દીધા.
અરે પણ તમે બે ડખા, હવે મહેમાનમાં ડેલી પૂગવા આવ્યા તોય ડખા સારું તમારા ઓલાતા નથી કે અટાણે પાછું મારે કરવું જો નવીન.
તારી બેનને સમજાવી લેજે, મારી મા ઉપર ના જાય.
એ સમજલ જ છે, તું સમજી જા. આ તું સમજી જા એટલે બધું સમજલ છે ને. હવે સાની મની ડાય થઈ ગયા તો આગળ મહેમાન આવે છે કે મહેમાન આવે તો અહીંયા આમ જ ચાલુ રાખવાનું છે.
આ લઈ આવો મહેમાનને, આ અહીંયા જ બેહાડવા.
હા એ આગળ આવી જાય, લઈ આવો એટલે હું કઈ વાંચ બેંકમાંથી લઈ આવવાના છે.
આ લઈ આવો ગમે ત્યાંથી.
હાલો આગળ મહેમાન આવશે, સાના મના થઈ જાઓ બધાય.
આનો ન કરે, જીપડો બહુ વધી ગયો. બેહી જા આમ સાઈડમાં બેહી જા.
બેઠી રહી છે અહીંયા.
અરે પણ એને ન્યા ખાટલે હું બિહાડી?
તો ક્યાં બેહાડું?
અરે મહેમાન આગળ આવી છે અને હવે ઘરમાં જાઓ ને તમે સારની તૈયારી કરો. તારામાં તો પણ મીઠું જ નથી નાખ્યું, એનું મારે કરવું હું?
એ ઘણું મીઠું છે હો,
અરે મીઠું હોય તો પછી આમ થોડું હોય, ભાઈનું પછી ખબર તો પડવી જોઈએ ને.
તી પડે જ છે બધી. હાલ હાલ તને આપણે ચા પાણી કરી લઈએ હો.
જરાય મીઠું નહીં તારામાં.
હાલ.
ઘનિયા, કેટલું છેટું છે?
હા, અરે હાલ વીરો મારો જગમગ.
અરે પણ
આ જગમગ ને આ તો ડગમગ અત્યારે થયો.
અરે પણ જરા પગમાં પાણો આવી ગયો તો.
પાણ ઉભો, પાણો ક્યાં કે અત્યારે તું ઠેબે આવે છે બાય, આખી જિંદગી તને ઠેબે ઉડાડશે ઉડાડશે. અત્યારે હે ને હરખો સીધું હલાય. વીરો મારો જગમગ હાંજે ડગમગ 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 થાય. હે હે કાંઈ ઘરે હું તો જગમ આ તો બહુ ઉતાવળો, બહુ ઉતાવળો.
એટલે પણ
તને તો સોત્રી છોકરીઓ બતાવીને તો તું ધરાતો નથી.
અરે પણ ઘનિયા, આ ટાણે બધાયનો ઉતામળ જ હોય.
હા, અમારે ઉતામળ હતી પણ ક્યાંય ગોઠવા ન દીધું કોઈ.
એ તો આપણા બધાને લખણી આપણે વાંઢા રહ્યા.
પણ હાલો કઈ વાંધો નહીં.
હાલ હાલ,
હવે અહીંયા ચોપરે છે હાવ.
બોલું જ નહીં.
અને હું જે કહું ને ત્યાં ડબલ જ કહેવાનું. શું કહેવાનું?
હા, ડબલ.
હા,
હો, હા, પાકું પાકું.
અને જો આનું ધ્યાન રાખજો. હા, લેના લખણ ઝટકારે નહીં. હાલ છે ઉભો રહે.
હું મન ખાઉં.
અમે વડીલ છે ને.
હા,
આ છે ઘરે કોઈ? આ ઘરે છે કોઈ?
ઓહો, આવો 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 આવો, રામ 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 રામ, કેમ છે?
આવો આવો. અરે જલસો જલસો.
હા, રામ રામ રામ, કેમ છે?
હા, તમને જોયા પછી હું બે તું તારા જ બેહવાનું.
હા ઠીક. બેહો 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 બેહો, ખાટલે બેહો. હા,
લે એની બાજુ બે.
બેહો બેહો, તમે બેહી જાઓ બેહી જાઓ.
હા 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 હા, પછી હું જે હું ગણ્યા
હા, છેડા નહીં, કોરું નાક છે
બસ ભલે કોરવું હોય, આપણે કહેવાનું હોય નહીં, એ હુંગી લે, એને નાખી દીધું હોય.
નહીં. હા, ન બોલો ન બોલો.
હા, એટલે આવું તો હું કરું ને. ના ફૂલ હું લેવા લેવો દેવા કેને
છોકરીને
કે નો ફૂલ દેવા, રૂપિયા કાવડિયા દેવાના, કાવડિયા. હા,
કાવડીએ માવો છે, હાલ છે,
તાર બાપુ માવો ખાય?
પૂછી લે
આવી માવો નહીં, એ તો બધું ખાતી હોય ને માવો ખાય તું પૈણી છે એમ.
તો હાલે ને.
શું હાલે
બે નું ટકટક્યું, હું એ ખાઉં ને એ ખાય.
ટકટકી? હા, હા, એ સારું છે. હાલ હાલ હાલ.
હાલે ને? એટલે એમાં શું છે?
હવે ભૂંડીઓ લાગો છો.